તો આઠ ફેબ્રુઆરીથી ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા લેવાશે કે જ્યાં ગૌણ સેવા પસંદગી મંડળની મંડળ દ્વારા પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે અને પરીક્ષા લેવાશે કે જ્યાં ચાર પોઈન્ટ અઢાર લાખ ઉમેદવારો બીટ ગાર્ડની પરીક્ષા આપશે. તો કોમ્પ્યુટર બેઝડ રિક્રુટમેન્ટ ટેસ્ટ પણ લેવામાં આવશે. તો અગિયાર જિલ્લાના સેન્ટરો પર પરીક્ષા લેવાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આઠ ફેબ્રુઆરીથી હવે ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા લેવાશે.
પરીક્ષા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ લેવાનું છે અને આ માટે આઠ ફેબ્રુઆરીએ તારીખ નક્કી કરવામાં આવી છે. ચાર લાખ અઢાર હજાર ઉમેદવારોની બીટગાર્ડની પરીક્ષા લેખિત પરીક્ષા, એમસીક્યુ પરીક્ષા છે અને બસો માર્કની આ પરીક્ષા રહેશે. કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટથી લેવાની છે અને આઠ તારીખથી શરૂ થશે. રોજના લગભગ પચાસ હજાર ઉમેદવારોની પરીક્ષા લેવાનું આયોજન છે. તેથી કરી સાતેક દિવસ સુધી આ પરીક્ષા ગુજરાત રાજ્યના જુદા જુદા લગભગ દસેક જિલ્લાઓના પરીક્ષા સેન્ટરો પર લેવામાં આવશે. ની પરીક્ષા ગુજરાત
તો ભરતી પરીક્ષાને લઈને મહત્વના સમાચાર કે જ્યાં ગૌણ સેવા પસંદગી મંડળ પરીક્ષા જાહેર કરશે. પંદર દિવસમાં પાંચ હજાર ઉમેદવારોની જગ્યા ભરાશે. તો વર્ગ ત્રણની જગ્યાઓ ભરવા માટે ભરતીની જાહેરાત થશે. ઉત્તરાયણ પહેલા વર્ગ ત્રણની ભરતીની જાહેરાત કરવામાં આવશે. તો મહત્વના સમાચાર ભરતી પરીક્ષાને લઈને સામે આવ્યા કે જ્યાં ગૌણ સેવા પસંદગીની મંડળ હવે પરીક્ષા જાહેર કરવાની છે. પંદર દિવસમાં પાંચ હજાર ઉમેદવારોની જગ્યા ભરવામાં આવશે. તો સાથે વર્ગ ત્રણની જગ્યાઓ ભરવા માટે પણ ભરતીની જાહેરાત થવાની છે. ઉત્તરાયણ પહેલા જ વર્ગ ત્રણની ભરતીની જાહેરાત કરાશે.
પ્રિલિમિનરીની સંયુક્ત પરીક્ષા લીધા પછી જગ્યાઓની સંખ્યા કરતાં સાત ગણા ઉમેદવારોની મેન્સ લેવાની છે, એટલે કે ઉમેદવારોની સંખ્યા સાત ગણી થવાથી સંખ્યા ઘટશે પ્રિલિમિનરી પરીક્ષા પછી મેન્સમાં. તેથી ઓછી સંખ્યા ઉમેદવારો હોવાથી પરીક્ષાનું સંચાલન પણ ખૂબ સારી રીતે થશે, ખૂબ સલામત રીતે એનું આયોજન થઈ શકશે. જાન્યુઆરી પહેલાં આની જાહેરાત થઈ જશે. કરીબન પાંચ હજાર જેટલી જગ્યાઓ, વર્ગ ત્રણની પાંચ હજાર જેટલી જગ્યાઓ ભરવા માટેનું જાહેરાત આગામી પંદર દિવસની અંદર ઉત્તરાયણ પહેલાં આપી દેવાનું અમારું તૈયારી કરી દીધી છે.